નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી C C E પરીક્ષાને ધ્યાનમાં રાખીને હાલમાં જે ફોરેસ્ટ ગાર્ડની એકતાલીસ જેટલી શિફ્ટમાં પરીક્ષા લેવાય, બરોબર, એમાં જે ગુજરાતીના પાંચસો જેટલા પ્રશ્નો પૂછાયેલા હતા, એમાં આપણે અગાઉ ત્રણ ભાગમાં આપણે બસો પ્લસ આપણે પ્રશ્નો જોઈ લીધા છે, બરોબર છે. હવે આપણે આજના ચોથા ભાગમાં પણ સો જેટલા પ્રશ્નો જોવાના છે, બરોબર. અને આ પ્રશ્નો જે છે આવનારી C C E પરીક્ષામાં રિપીટ પણ થઈ શકે છે અને તમારું ગુજરાતી જો કાચું હોય તો સારું એવું તમારે, બરોબર છે, આમાં કવર થઈ જશે અને જો થઈ ગયું હોય તો તમારે રિવિઝન પણ થઈ જશે, બરોબર. અને અમુક નવા શબ્દો પણ તમને આમાં જાણવા મળશે, એટલે ખાસ વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી નિહાળજો, જેથી તમને પરીક્ષામાં પૂછાય તો આવડી જાય, બરોબર છે. તો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, નહીં ઘરના કે નહીં ઘાટના કહેવતનો અર્થ સમજાવો. મતલબ કે ન આ બાજુ કે ન આ બાજુના હોવું, બરોબર, એટલે એકેય મેળના ન રહે, એને શું કહેવાય? નહીં ઘરના કે નહીં ઘાટના. ત્યારબાદનો પ્રશ્ન છે, વનમાળી સમાસનો પ્રકાર જણાવો. વનનો માળી શું આવશે? વનનો માળી, આમાં નો આવશે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, તત્પુરુષ સમાસનું આ ઉદાહરણ છે. ત્યારબાદ છે, સાચી જોડણી નો વિકલ્પ પસંદ કરો. તો જો સુરાવલી આ રીતે લખાય છે, સુરાવલી આ રીતે, બરોબર, ખાસ યાદ રાખી લેજો, આ રીતે જોડણી લખાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, તૃષ્ણા શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. તૃષ્ણા મતલબ ઈચ્છા, મનોરથ, કામના, વાંછા, બરોબર, આ રીતના એના બધા સમાનાર્થી શબ્દો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે, કર્મણી વાક્યમાં ક્રિયાપદ હંમેશા ખાલી જગ્યા હોય છે, બરોબર છે, એટલે કે સકર્મક, એટલે કે એમાં કર્મ હોય જ તે. કાં તો તમે શું પ્રશ્ન પૂછો એનાથી કર્મ મળે, અથવા તો કોને પ્રશ્ન પૂછો એનાથી આપણને કર્મ મળે છે, એટલે કે સકર્મક હોય છે કર્મણી. જ્યારે ભાવે વાક્ય હોય, બરોબર, એમાં કર્મ હોતું નથી, આ રીતનું હોય છે. ત્યારબાદ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દોરથી છૂટું ફેંકવાનું હથિયાર એને શું કહેવાય? અસ્ત્ર. અને હાથથી પકડીને જે હથિયાર, બરોબર હોય, હાથમાં પકડીને જે વાર કરે, બરોબર, એને એ હથિયાર હોય એને શસ્ત્ર કહેવાય. અને છૂટું ફેંકીને જે, બરોબર, વાર કરે તો એને કેવું કહેવાય? અસ્ત્ર કહેવામાં આવે છે. આ અગત્યનું છે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેજો કે ભાઈ દૂરથી છૂટું ફેંકવાનું હથિયાર હોય એનું શું કહેવામાં આવે છે? તો એને અસ્ત્ર કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, નામને રૂપ મિથ્યા કરવું રૂઢિ પ્રયોગનો સાચો અર્થ જણાવો. મતલબ કે નિર્મોહી થઈને જીવવું એટલે શું થાય? નામ અને રૂપ મિથ્યા કરવું. ત્યારબાદનો પ્રશ્ન છે, શુદ્ધ વિધાનનો વિકલ્પ પસંદ કરો. તાવ તો, જો આમાં તો ભેગું લખેલું છે, તો કોઈ દી ભેગું નથી લખાતું, તો આમાં તાવની જગ્યાએ તાવું લખ્યું છે, આનું આવે. ત્યારબાદ છે, તાવ તો વધતો જ જાય છે, આમાં પ્રશ્ન, બરોબર, ઉદ્ગાર ચિહ્ન છે. અને જો જોવું હોય તો આમાં જો જો જાય છે, જા ઈ નો આવે, જા ય આવે, એટલે આમાં આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, તાવ તો વધતો જાય છે, આમાં ત્રણેયમાં ભૂલ છે.
ત્યારબાદનો પ્રશ્ન છે, જો તમને ફકરો આપેલો છે અને એમાંથી તમને પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ આપણા જીવનમાંથી શાની માત્રા ઘટતી જાય છે, તો માવજતની માત્રા જે છે એ ઘટતી જાય છે. તો તમારે આ ફકરો વાંચવો પડે અને તમારે એમાંથી તમારે જવાબ દેવાનો છે કે ભાઈ આ રીતનો એમાં જવાબ આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, અંતઃપ્રેરણા એટલે તો જો આ સંધિ જોડવાની કીધી છે, તો અંતર વત્તા પ્રેરણા હોય તો શું થાય? અંતઃપ્રેરણા થાય, બરોબર. આ ર જે છે એનો બરોબર છે, આ વિસર્ગ બની જાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, અલંકાર ઓળખાવો. તલવારથી તેજ તારી આંખડીની ધાર, બરોબર. આંખડીની ધાર તલવારથી તેજ થોડું હોય, આ તો વધારીની વાત કરી, તો આ કયો અલંકાર થાય? વ્યતિરેક અલંકાર થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. જો તમને કાવ્ય પંક્તિ આપેલી છે અને તમારે એમ બરોબર આને ગદ્યાર્થ ગ્રહણ, ગદ્ય સમીક્ષા કહેવામાં આવે છે, પદ્ય સમીક્ષા, બરોબર. તો એના ઉપરથી તમારે પેલા આખી કાવ્ય પંક્તિ વાંચવાની અને એમાં સાર જે નીકળતો હોય એ તમારે કહેવાનું. નીચેની કાવ્ય પંક્તિનો સાર જેમાં હોય તે વિકલ્પ શોધો. કદમ અસ્થિર હો એને કદી રસ્તો નડતો નથી, જડતો નથી, બરોબર, નથી જડતો. અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. મતલબ કે ધ્યેય સિદ્ધિ માટે દ્રઢ નિશ્ચય જરૂરી છે, બરોબર. આ રીતનો એનો અર્થ થાય છે. ત્યારબાદ છે વાક્ય ને શુદ્ધ રીતે ફરીથી લખો. જો તમને એક વાક્ય આપેલું છે, દરરોજ વાંચે દામિની પુસ્તક છે, નહીં, દામિની દરરોજ પુસ્તક વાંચે છે, એ રીતનું આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આડું વાક્ય કરેલું છે એને આપણે ગોઠવવાનું છે. ત્યારબાદ છે નીચેના વાક્યમાંથી વાક્ય રચના પ્રમાણે સાચું વાક્ય શોધો. જો હુપાહુપ બેસીને એક વાંદરો ઝાડની ટોચે કરતો તો આ નો આવે. એક ઝાડની વાંદ એક ઝાડની વાંદરો નો આવે, એક ઝાડનો વાંદરો આવે. ટોચે બેસીને એક ઝાડની હુપાહુપ આ પણ નો આવે. એક વાંદરો ઝાડની ટોચે બેસીને હુપાહુપ કરતો હતો, આ યોગ્ય વાક્ય લાગે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. જો પાછી તમને એક પંક્તિ આપી છે અને તમારે એનો સાર કહેવાનો છે. ઘાટ ઘડ્યા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનું હેમ જ હોય, મતલબ કે સોનું એ સોનું જ હોય, એ રીતનું કહેવામાં આવેલું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે સંધિ જોડો, પુનઃ પુરહ વત્તા રહિત, પુરહ વત્તા રહિત એટલે શું થાય? પુરોહિત. આ વિસર્ગ જે છે એનો ઓ થઈ ગયો, બરોબર, એટલે શું થયું? પુરોહિત. એટલે આપણો રાઈટ આન્સર પુરોહ પુરહ વત્તા રહિત, પુરહ વત્તા હિત આવે, બરોબર, પુરહ વત્તા હિત એટલે પુરોહિત થાય, તો આમાં રહિત આમાં નો આવે, બરોબર, તો પુરોહિત, પૂર વત્તા રહિત, બરોબર, એટલે આ આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, પુરોહિત. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, છાણના દેવને કપાસિયાની આંખો કહેવતનો અર્થ આપો. મતલબ કે લાયકાત મુજબનું માન, છાણના દેવને કપાસિયાની આંખો, બરોબર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
છાણના દેવ, બરોબર. એટલે આમાં રાઈટ આન્સર સી જ બનશે, કારણ કે આ ત્રણેય ખોટા છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number C. લાયકાત મુજબનું માન એને શું કહેવાય? છાણના દેવ ને કપાસિયાની આંખો. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, આ રિપીટ થઈ શકે છે આવનારી પરીક્ષામાં. ત્યારબાદ છે કહેવતનો સાચો અર્થ શોધી કાઢો. એક કાંકરે બે પક્ષી મારવા, મતલબ કે એક પ્રયત્નથી બે કામ પાર પાડવા, એને શું કહેવાય? એક કાંકરે બે પક્ષી મારવા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. આ પંક્તિનો સાર શું છે? સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજું કરડે પીંડીએ, રીંજુ ચાટે મુખ. મતલબ કે દુર્જનની મૈત્રી અને શત્રુતા ન કરવી જોઈએ, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ પાછી એક તમને કાવ્ય પંક્તિ આપી છે અને કવિ શેને મોટી ગણાવે છે, બરોબર છે. તો સ્નેહની સર્વથી વડી, મતલબ કે સ્નેહની એટલે કે પ્રેમની કડીને સર્વથી મોટી ગણાવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે નીચેનામાંથી સાચી જોડણી ધરાવતો શબ્દ શોધો. તો જો જર્જરિત આ રીતે લખાય છે, બરોબર છે, જર્જરિત, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર. સ્મિત આ રીતે લખાય છે. અને પરીક્ષાની જોડણી ખાસ બધા યાદ રાખી લેજો. પરીક્ષા જો આ રીતે લખાય, પરીક્ષા, બરોબર છે, આ રીતે લખાય. અને અભિવ્યક્તિ લખવું હોય તો આ રીતે અભિવ્યક્તિ લખાય, અભિવ્યક્તિ, બરોબર છે, અભિવ્યક્તિ. એટલે આ ખાસ જોઈ લેજો બધા જોડણી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. છંદી જોડો, સમ વત્તા લગ્ન, બરોબર. તો જો આમાં મ જે છે એ આમાં એની સાથે જોડાઈને અનુસ્વાર બની ગયો અને મનો લોપ થઈ ગયો અને અહીં શું થઈ ગયું? લગ્ન, સંલગ્ન, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. જો તમને ફકરો આપેલો છે અને તમારે એમાં જવાબ આપવાનો છે કે ભાઈ શરદ ઋતુમાં કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, મતલબ કે ભોજનનું ધ્યાન રાખવાનું કે છે. હવે તો આમાં ફકરો વાંચો એટલે તમને ખબર પડશે કે ભાઈ આમાં જો ભોજનની વાત થયેલી છે. શરદ ઋતુમાં ખાનપાનમાં સૌએ કાળજી લેવી, પહેલી લીટીમાં જવાબ આપેલો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જો નિર્વાસિત આ રીતે લખાય છે, બરોબર છે, ખાસ યાદ રાખજો નિર્વાસિત, આ જોડણી યાદ રાખી લેજો. ત્યારબાદ જો પ્રકૃતિ લખવું હોય જો આમાં પ્રકૃતિ નું આવે, પ્રકૃતિ આવે, પ્રકૃતિ. ત્યારબાદ છે અનોખું આ રીતે લખાય, અનોખું, બરોબર છે. પછી પરવાસી, પરવાસી એમ ન લખાય, પ્રવાસી આ રીતે લખાય, પ્રવાસી, બરોબર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. મૂછ મરડવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો, મતલબ કે અભિમાન કરવું. શું થાય? અભિમાન કરવું. ત્યારબાદ છે તેનું હૈયું કમળ જેવું કોમળ, બરોબર. આ તો વ્યતિરેક કોમળ જેવું સાથે, બરોબર છે, એટલે જેવું એટલે આમાં કમળની સાથે તુલના કરેલી છે એટલે ઉપમા અલંકાર આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. જો વ્યતિરેક આપેલું હોય તો વ્યતિરેક પણ આવી શકે છે, બરોબર. એનું હૈયું જે છે એ કોમળ જેવું છે એટલે આમાં ઉપમા જ આવશે, બરોબર. આમાં જેવું આપેલો છે શબ્દ એટલે ઉપમા અલંકાર આવશે.
ત્યારબાદ છે ઉમેદ. ઉમેદ મતલબ આછા, આશા, ઈચ્છા, સ્પૃહા, બરોબર છે, મનોરથ, કામના, આ બધા એના સમાનાર્થી શબ્દો છે ઉમેદના. ઉમેદ એટલે શું થાય? ઈચ્છા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. દુઃખના ઉગ્યા છે ઝીણા ઝાડ જો, અલંકાર ઓળખાવો. તો રૂપક અલંકાર. તો ઝાડ જે છે દુઃખ રૂપી ઝાડ છે. કેવા? દુઃખ રૂપી ઝાડ, એટલે રૂપી આવ્યું એટલે શું આવે? રૂપક અલંકાર આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યાર પછી તે સ્ત્રીનું મુખ જાણે ચંદ્ર ચંદ્ર છે, બરોબર છે, અલંકાર ઓળખાવો. આમાં જાણે આવ્યું, જાણે રખે શકે સા જ્યારે શબ્દ આવે એ અલંકાર કયો આવે? ઉત્પ્રેક્ષા અલંકાર આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે નવોઢા શબ્દની સંધિ છૂટી પાડો. તો નવ વત્તા ઉઢા, જો ઉ આમાં મોટો આવશે એટલે ખાસ યાદ રાખી લેજો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. નવ વત્તા ઉઢા બરાબર નવોઢા. અ વત્તા મોટો ઉ બરાબર ઓ થશે. શું થશે? ઓ થશે. અને અ વત્તા નાનો ઉ હોય તો પણ ઓ જ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. કળી ન શકાય એવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એને શું કહેવાય? અકળ કહેવામાં આવે છે. ત્યારબાદ છે તમે તો પાપડ તોડ પહેલવાન છો, અલંકાર ઓળખાવો. મતલબ કે વ્યાસસ્તુતિ, મતલબ કે તમે ટીકાના રૂપમાં, બરોબર, ટીકાના રૂપમાં એને વખાણ કર્યા, એને શું કહેવાય? વ્યાસસ્તુતિ અલંકાર કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ઉડાવું શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? તો કંજૂસ. કંજૂસ તો શું થાય? ઉડાવું. કંજૂસ એટલે જે પૈસા ન ખર્ચતો એને કંજૂસ કહેવાય, અને જે પૈસા વધારે પડતા ખર્ચે એને ઉડાવ કહેવાય. એટલે આ બે એના વિરુદ્ધાર્થી શબ્દો છે. ત્યારબાદ છે નીચે નીચેનામાંથી શુદ્ધ વિધાન શોધો. સુર પુરુષ એ જે વિપત્તિમાં ડગતો નથી, બરોબર, આમાં નથી, આમાં આડોવળું વાક્ય છે. સુર પુરુષ વિપત્તિમાં ડગતો નથી, આ રીતે ગોઠવેલું સાચું વાક્ય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન જોઈએ. સંત સંસ્કૃતિ ગુણ પ્રધાન છે, જ્ઞાનમાં એની શ્રદ્ધા છે, પણ એનાથી અધિક સૌજન્ય અને સમદ્રષ્ટિમાં છે. તો આમાં શું કીધું છે? સૌજન્ય શબ્દનો અર્થ આપો. સૌજન્ય મતલબ કે ભલાઈ. સૌજન્ય મતલબ ભલાઈ. શું આવશે? ભલાઈ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે આંખ મીચાવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. મતલબ કે મૃત્યુ થવું. શું થાય? મૃત્યુ થવું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. શું આવશે? Option number B. ત્યારબાદ આંખ બંધ થવી એમ પૂછે તો શું આવે? ઊંઘ આવી. શું થાય? ઊંઘ આવી. આંખ મીચાવી એમ કે તો શું આવે? મૃત્યુ થવું, બરોબર. આ ખાસ આ કન્ફ્યુઝન વાળા છે એટલે ખાસ તમે યાદ રાખી લેજો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. વાક્યને પ્રેરક બનાવવું. દામિની પુસ્તક વાંચે છે, તો આમાં શું આવશે? દામિની પુસ્તક કોકની પાસે વચાવડાવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરોબર. પ્રેરક છે એટલે શું આવે? વચાવડાવે કોકની પાસે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. રૂઢિપ્રયોગનો અર્થ આપો. ગોળનું ગાડું મળવું, મતલબ કે અત્યંત પ્રિય વ્યક્તિ જે છે એ મળવું અથવા તો પ્રાપ્ત થવું. આ અગત્યનો રૂઢિપ્રયોગ છે એટલે ખાસ યાદ રાખી લેજો બધા.
ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. કહેવતનો સાચો અર્થ શોધી કાઢો. સસ્તું ભાડું ને સિદ્ધપુરની યાત્રા, મતલબ કે મર્યાદિત સાધનોથી સુંદર કામ કરવું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને આ પણ અગત્યનો છે, આ પણ ગૌણ સેવાએ અગાઉ પ્રશ્ન પૂછેલો છે અને હાલમાં પણ ફોરેસ્ટમાં આ પ્રશ્ન પૂછાયો. ત્યારબાદ જો તમને ફકરો આપેલો છે અને તમારે ફકરા ઉપરથી તમારે કહેવાનું છે કે આ શેના લગતો ફકરો છે, તો મોબાઈલના દુરુપયોગને લગતો આ ફકરો છે, બરોબર છે. તો આ તમે જો આ આખો ફકરો વાંચશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ આ મોબાઈલના દુરુપયોગ અંગેનો ફકરો છે. ત્યારબાદ છે વિરુદ્ધાર્થી શબ્દ શોધો. આકર્ષણ મતલબ શું થાય? અપાકર્ષણ થાય. શું થાય? અપાકર્ષણ. ત્યારબાદ છે સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જો નિરભિમાની આવશે. શું આવશે? નિરભિમાની. આમાં નિરાભિમાની નહીં આવે, નિર્ભિમાની આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે. અમુક અમુક જે છે એ આ રીતે લખાય, અમુક. ત્યારબાદ અચૂક આ રીતે લખાય, અચૂક. ત્યારબાદ ચિતાતુર નો ચિંતાતુર આ રીતે લખાય, ચિંતાતુર, બરોબર, તુર આ રીતે લખાય છે. એટલે આપણો રાઈટ આન્સર આમાં શું બનશે? ઓપ્શન નંબર સી સાચી આપેલી છે. ત્યારબાદ છે જેને શત્રુ નથી એવું, એને શબ્દ સમૂહમાં શું કહેવાય? એને અજાત શત્રુ કહેવાય. શું કહેવાય? અજાત શત્રુ. જેને શત્રુ નથી એને અજાત શત્રુ કહેવાય. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સમાસ ઓળખાવો. મહોત્સવ. મહોત્સવ એટલે મહાન ઉત્સવ. ઉત્સવ ઉત્સવ જે છે એ નામ છે, એના અર્થમાં મહાન એ વિશેષણ છે. વિશેષણ આવ્યું એટલે કયો સમાસ થાય? કર્મધારય સમાસ થશે. ત્યારબાદ છે ગૃહ પ્રવેશ, મતલબ કે ગૃહમાં એટલે કે ઘરમાં પ્રવેશ. માં આવ્યો પ્રત્યય, બરોબર. આમાં કયો આવ્યો? તત્પુરુષ સમાસ આવ્યો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે વાક્યને કર્તરી વાક્યમાં બનાવો. મારાથી બે જ રોટલી ખવાશે, મતલબ કે હું બે જ રોટલી ખાઈશ, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે સંધિ જોડો. ઇતિ વત્તા ઇતિહાસ વત્તા એક, બરાબર ઇતિ હા ઐતિહાસિક, બરોબર, ઐતિહાસિક. અ વત્તા એ બરાબર શું બને? અય બને. ઇતિ અ વત્તા એ બરાબર શું બને? અય બને, બરોબર. આમાં ઇતિહાસ ઐક બને, ઐતિહાસિક, બરોબર. આ અય જ બન્યું, આ અગાઉ અય કરી નાખ્યું છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? ઓપ્શન નંબર એ. ઇતિ ઇતિહાસ વત્તા એક બરાબર શું આવશે? ઇતિહાય ઐતિહાસિક. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number A. ત્યારબાદ છે વિરુદ્ધાર્થી શબ્દ આપો. જંગમ, તો શું આવશે? સ્થાવર, બરોબર. તો આપણો રાઈટ આન્સર શું બનશે? Option number B. ત્યારબાદ છે સંધિ જોડો. પ વત્તા અક બરાબર પાવક. આ શબ્દ ખોટો છે, વાંધા અરજી સો એ સો ટકા નાખજો, બરોબર છે. જો કારણ કે પ વત્તા અક હોય ને ત્યારે પાવક બને. શું બને? પાવક. આમાં સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લીજો. પ વત્તા અક બરાબર પાવક બને. જો ઔ વત્તા અ ભેગો થાય તો શું બને? આવું થાય. એટલે આમાં આવ જ આમાં છે, પાવક જ છે, બરોબર? આવ જ લખેલું છે. જો પો વત્તા અ એમ આમાં એને કીધું છે, બરોબર? પો વત્તા અ તો શું બને? પવક બને, પવક બને, બરોબર છે? આ ખોટું પડે, આમાં પવક તો કે ઓપ્શન જ નથી આપ્યું, એટલે આમાં તમારે સો એ સો ટકા વાંધા અરજી નાખવાની થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી શુદ્ધ વાક્ય તારવો. કાયદાનું પાલન કરવું નહીં કરનારને સજા થશે, બરોબર છે? આમાં અલ્પવિરામ યોગ્ય જગ્યાએ લીધે નાખેલો છે. જો આમાં અલ્પવિરામ જ ક્યાંય નથી. જો આમાં કાયદાનું પાલન કરવું નહીં કરનારને પછી અહીંયા અલ્પવિરામ ન આવે, કાયદાનું પાલન કરવું નહીં, અહીંયા પણ અલ્પવિરામ ખોટી જગ્યાએ છે. અહીંયા એક જ જગ્યાએ અલ્પવિરામ સાચો આપેલો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ જો આ એક ફકરો આપેલો છે, તમારે ફકરામાં જોઈને આ પ્રશ્ન પૂછેલો છે કે ભાઈ લેખક કઈ વાતથી ઉદાસ છે? તો લેખક જે છે એ તેમના ગામની નદી નથી એટલે ઉદાસ છે. તો જો આમાં આજે મારા ગામમાં નદી હોત તો, જો પહેલા વાક્યથી શરૂઆત થાય છે તો એમાં એ લેખક એનાથી ઉદાસ છે એમ આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ છે હરિવાર. હરિવર શબ્દનો સમાસનો પ્રકાર જણાવો. હરિવર મતલબ કર્મધારય સમાસ થશે. હરિવર, બરોબર, વર પણ કેવા? હરિવર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, હરિવર. હરિનાવર ના ના કર્મધારય સમાસ જ થશે. ત્યારબાદ છે વિધાનનું કર્તરીમાં રૂપાંતર કરો. તારાથી તારી ફરજ બજાવાતી નથી, મતલબ કર્તરી થાય તું તારી ફરજ બજાવતો નથી, એ રીતે થશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે આમાં શું કીધું છે? ફકરો આપ્યો છે, બરોબર? આમાં તમને પંક્તિ આપેલી છે અને આ પંક્તિમાં કવિ કયો દીપક કદી ઓલવાય નહીં એમ ઈચ્છે છે? તો શ્રદ્ધા કેરો દીપક મારો ન ઓલવાજો, શ્રદ્ધા કેરો એટલે શ્રદ્ધાનો થશે, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે રુદન શબ્દનો વિરુદ્ધાર્થી. રુદન તો શું આવશે? હાસ્ય, એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે. ત્યારબાદ છે કહેવતનો અર્થ શોધો. ગરજ સરી કે વૈધ વેરી, મતલબ કે સ્વાર્થ સાથે જોડાયેલો સંબંધ લાંબુ ટકી શકતું નથી, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી ડી. ત્યારબાદ છે પંક્તિ આપેલી છે, તમારે કહેવાનું છે કે ભાઈ આ કયો અલંકાર છે. આપણે આવળ બાવળ બોરડી કેસર ઘોળિયા ગલના ગોટાજી, આવા રૂપક અલંકાર છે. આ આપણે જે છે આપણે આપણી જાતને જે છે એ બાવળ સાથે સરખાવી છે, બાવળ ઈ જ આપણે, બરોબર? ઈ એમ કરેલું છે, એટલે આપણે આમાં શું આવશે? રૂપી રૂપક અલંકાર આવશે, બરોબર? દાખલા તરીકે શલ્યરાજ, બરોબર? તો શલ્ય એટલે પર્વત, પર્વત એ જ રાજા, એટલે શલ્યરાજ થયું. તો આમાં આપણે જે છે આપણે આવળ બાવળને બોરડી સાથે સરખાવી છે, એટલે આપણે જે છે એ ખુદ આવળ બાવળને બોરડી છીએ, એટલે રૂપક અલંકાર આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આગળ વધતા પહેલા પાછળનું જોઈ લેવું તે એને શું કહેવાય? સિંહાવલોકન કહેવામાં આવે છે. આ પણ અગત્યનો છે, ખાસ યાદ રાખી લેજો બધા કે ભાઈ આગળનું આપણે આગળ વધીએ એની પહેલા પાછળનું જોઈ લઈએ, એને સિંહાવલોકન કહેવામાં આવે છે.
ત્યારબાદ છે સાચી જોડણી શોધો. તો જો ઉર્મિલ આ રીતે લખાય છે, ઉર્મિ લ, અને ઉર્મિલા કે તો ઉર્મિલા આ રીતે લખાય છે, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે? આ રીતે ખાસ યાદ રાખી લેજો, આ પણ અગત્યની જોડણી છે. ત્યારબાદનો પ્રશ્ન છે, રૂઢિપ્રયોગનો અર્થ આપો. ખાવા ધાવવું મતલબ કે ડર લાગે તેવું નિર્જન હોવું, એટલે શું થાય? ખાવા ધાવવું. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. આ આ જે છે એ અગત્યનો છે. ખાવા ધાવવું એટલે શું થાય? ડર લાગે તેવું નિર્જન હોવું. જો આમાં હવે એની ટાઈપિંગ એરર બહુ મિસ્ટેક છે, બરોબર? રૂઢિપ્રયોગનો અર્થ આપો. આઠ મેલવી મતલબ કે મમત દૂર કરવી. શું થાય? મમત દૂર કરવી. ત્યારબાદનો પ્રશ્ન છે, જો અહીંયા એક ફકરો આપેલો છે, તમને જો કે દેખાશે નહીં, આમાં શું છે? ફકરો શેના વિશે છે? તો આ સંસ્કૃતિ વિશેનો ફકરો આપેલો છે, બરોબર છે? ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, વાક્યને પ્રેરક બનાવો. સચિન દ્વારા ગવાય છે, મતલબ સચિન ખુદ ગાય છે, એટલે સચિન ગવડાવે છે, પ્રેરક છે ને, એટલે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે નીચેના વાક્યમાંથી વાક્ય રચનાની રીતે શુદ્ધ વાક્ય તપાસો, બરોબર? તો દરેક વિદ્યાર્થીઓને વિદ્યા દરેક પછી વિદ્યાર્થી આવે, બરોબર? અહીંયા બહુવચન વિદ્યાર્થી ન આવે, એટલે આપણો આ ખોટું પડે. ચા પીવી એ સારું ગણા સારું નથી, બરોબર? આમાં સારી એમ ન આવે, એટલે આ પણ ખોટું પડે. બધું હવામાન સારી, બરોબર? બધું હવામાન સારું જ હતું એમ આવે, તો આમાં ખોટું પડે. ત્યારબાદ જો આ ચા પીવી એ સારું નથી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, રૂઢિપ્રયોગનો અર્થ આપો. આંખ ઉઘાડીને જોવું મતલબ કે બુદ્ધિપૂર્વક વિચાર કરવો, એટલે શું થાય? આંખ ઉઘાડીને જોવું. ત્યારબાદ આ એક ફકરો આપેલો છે, જો કે તમને દેખાશે નહીં કારણ કે સ્ક્રીનશોટ લેવો બરોબર થોડુંક આમાં મુશ્કેલ હતું. ફકરાનું કેન્દ્રવર્તી વિચાર શું છે? તો વર્ષા ઋતુનું મહત્વ અને ઉપયોગિતા, બરોબર? આ પહેલા વાક્યમાં આપેલું છે કે ભાઈ બધી ઋતુમાં વર્ષા ઋતુ ઘણી ઉપયોગી છે, એ રીતનું છે શરૂઆતમાં. ત્યારબાદ છે રૂઢિપ્રયોગનો અર્થ આપો. કુશકા ખાંડે ચોખા ન મળે, મતલબ કે નિરર્થક પુરુષાર્થ ન કરવો જોઈએ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અને આ પણ ઇમ્પોર્ટન્ટ છે રૂઢિપ્રયોગનો અર્થ, બરોબર? કુશકા ખાંડે ચોખા ન મળે મતલબ કે નિરર્થક પુરુષાર્થ કરવો જોઈએ નહીં. અલંકાર ઓળખી બતાવો. વાહ પહેલવાન, પાપડ તોડી નાખ્યો, મતલબ કે વ્યાસ સ્તુતિ અલંકાર થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, જો ફકરો આપેલો છે, તમને દેખાશે નહીં, આમાં શું કીધું છે? આત્મનિર્ભર ભારત વિશેનો આ ફકરો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. જો અહીંયા લખેલું છે નિર્ભર રહેવાની. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, સમાસ ઓળખાવો. ગગન ભેદી, ગગનને ભેદનાર, કયો સમાસ? નાર પ્રત્યે છૂટો પડ્યો, એટલે શું આવે? ઉપપદ સમાસ આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે અર્વાચીન શબ્દનો સમાનાર્થી. અર્વાચીન એટલે જૂનું, જૂનું અર્વાચીન, પ્રાચીન એટલે જૂનું થાય, અર્વાચીન એટલે આધુનિક થાય, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી.
ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દરિયામાં દિશા જાણવાનું સાધન, એને શું કહેવાય? હોકા યંત્ર કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે ગજાનન શબ્દનો સમાસ ઓળખાવો. ગજાનન એટલે કે હાથી જેવું જેનું મુખ છે તેવો, એટલે ગણપતિની વાત થઈ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે. આ અગત્યનો ગજાનન શબ્દ છે એટલે ખાસ યાદ રાખી લેજો, બહુવ્રીહી સમાસમાં આવશે. ત્યારબાદ છે વિધાનનું કર્તરીમાં રૂપાંતર કરો. તો વિધાન ક્યાં આપ્યું છે? બરોબર છે, તો આમાં તમારે ડાયરેક્ટ તમારે ઓપ્શન ઉપરથી જ કરવાનું છે. મતલબ કે કર્તરી એટલે કર્તા ખુદ કામ કરતો હોય, તો કહી એટલે આમાં જો કહેવાય કહેવાય કહેવાય, આ પરાણે થયું, આ ખુદ કહે છે, એટલે આમાં કર્તરી વાક્ય શું આવશે? ઓપ્શન નંબર સી, મેં નીલાને વાત કહી. ત્યારબાદ છે મહારાજા શબ્દનો સમાસ ઓળખાવો. તો મહારાજા, મહાન એવા રાજા, બરોબર, એટલે આમાં શું આવશે? મહાન શબ્દ જે છે એ વિશેષણ છે, એટલે આમાં શું આવશે? કર્મધારય સમાસ આવશે. ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો. દરિયામાંથી મોતી કાઢનારો, એને શું કહેવાય? મરજીવો કહેવાય. શું કહેવાય? મરજીવો કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સાચવી રાખવા સોંપેલી વસ્તુ, એને શું કહેવાય? થાપણ અથવા તો અમાનત કહેવાય. શું કહેવાય? અમાનત, બરોબર, અનામત નહીં, અમાનત કહેવાય. શું કહેવાય? અમાનત અથવા તો થાપણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે કાનમાં ફૂંક મારવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. મતલબ કે ચેતવી દેવું. શું કહેવાય? ચેતવી દેવું. ત્યારબાદ છે ભાગ્યશાળીને ભૂત રળે કહેવતનો અર્થ આપો. મતલબ કે નસીબદારને મહેનત વિના પણ સફળતા મળે છે. ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. કરેલા ઉપકારને ભૂલી જનાર, એને શું કહેવાય? કૃતજ્ઞ. કરેલા ઉપકાર કરેલા કરેલો ઉપકાર ન ભૂલનાર એમ કીધું છે, તો એને શું કહેવાય? કૃતજ્ઞ કહેવાય. શું કહેવાય? કૃતજ્ઞ. અને જે ભૂલી જાય એને કૃતજ્ઞ કહેવાય. શું કહેવાય? કૃતજ્ઞ. ભૂલી જાય એને કૃતજ્ઞ કહેવાય અને ન ભૂલે એને કૃતજ્ઞ કહેવાય. ત્યારબાદ છે નીચેના વિકલ્પોમાંથી શુદ્ધ વાક્ય શોધો. મોટા સાહેબ બહાર હોય આજે કામ થશે નહીં. આમાં શું આવશે? હો ઈ આવશે, હો ઈ હોવાથી, બરોબર છે. એટલે આ આ વિકલ્પ ખોટો છે અને આમાં શું કીધું છે? શુદ્ધ, એટલે આ જે છે એ ખોટો પડશે, બરોબર છે. એટલે આમાં વાંધા અરજી નાખવાની સો એ સો ટકા થશે. આમાં હો ઈ આવશે, બરોબર છે, હોવાથી, હોય એમાં ન આવે, બરોબર. આમાં એને અહીં અશુદ્ધ લખવાને બદલે શુદ્ધ લખાઈ ગયું છે, એની મિસ્ટેકના બદલે આપણે ખોટો પડે એ રીતે ન હાલે, બરોબર. આમાં સી જ જવાબ આવે, સી ન આવે, બરોબર, કારણ કે આમાં હો ઈ હોવું જોઈએ. ત્યારબાદ જો કોઈ પ્રશ્ન હોય તો પૂછો, આમાં આ પણ ખોટું છે. અલ્પા રસોડામાં ગઈ અને તેણીએ વેલણ લીધું, આ સાચું લાગેલ છે, બરોબર. આવો દયાભાવ અને આવી માયા રાખો, આ પણ સાચું જ લાગે છે, બરોબર. આ બે સાચા છે અને આ બે ખોટા છે, એટલે આ પ્રશ્નમાં જ ભૂલ છે. નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જો બહિષ્કાર આ રીતે જ લખાય છે, બહિષ્કાર, એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number D. અને જો બીજું જોઈએ તો પરિચય જો આ રીતે લખાય, પરિચય. અને નિષ્પત્તિ લખવું હોય તો આ રીતે લખાય, નિષ્પત્તિ, નિષ્પત્તિ.
નિષ્પત્તિ જો આ રીતે લખાય, નિષ્પત્તિ, નિષ્પત્તિ, બરોબર છે. આ રીતે નિષ્પત્તિ લખાય. ખાસ યાદ રાખજો, આ જોડણી અગત્યની છે. નિષ્પત્તિની પ્રકૃતિ લખવું હોય તો આ રીતે લખાય, પ્રકૃતિ, પ્રકૃતિ, બરોબર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. અલંકાર ઓળખાવો. મનેક જેવા મનેક નહીં કપરો કાળ આવ્યો, મતલબ કે અનન્વય અલંકારનું ઉદાહરણ છે. જો બે વાર મનેક મનેક આવ્યું તો આમાં ભૂલ છે, બરોબર છે. આમાં અનન્વય અલંકાર આવે નહીં. આમાં કયો અલંકાર આવે? તો આમાં બીજો જ કંઈક અલંકાર આવે છે, બરોબર છે. રૂપક અલંકાર I think આવે છે આમાં, એટલે આ ખોટો છે. એટલે આપણો આમાં વાંધા અરજી નાખવાની સો એ સો ટકા થશે બધાને, બરોબર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સંપદા શબ્દ અહીં કયા શબ્દનો અર્થ આવે? બરોબર છે. સંપદા મતલબ શું આવે? સંપત્તિ. સંપદા એટલે શું થાય? સંપત્તિ થાય, ધન થાય, દોલત થાય, દ્રવ્ય થાય, નાણું થાય, અર્થ થાય. આ એના સમાનાર્થી શબ્દો છે. ત્યાર પછી અલંકાર ઓળખાવો. હેમ કળશ ભરી, હેમ કળશ ભરી લાવે, દાસીઓ જાણે ઇન્દ્રાણી, જાણે રખે શકે આયુ, એટલે શું આવે? ઉત્પ્રેક્ષા અલંકાર આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. પાધરું શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ. પાધરું એટલે કે સીધે સીધું, તો સીધે સીધું એટલે વાંકું ચૂકવું, એટલે શું આવે? વિરુદ્ધાર્થી વાંકું આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યાર પછી સંધિ જોડો. હરિચંદ્ર, મતલબ કે હરિ વત્તા જો આ ચ જે છે એનો સ બની જશે અને ચંદ્ર, બરોબર છે. સ નો શું બની? આ સ સકોરાનો સ બની જાય, અનુ આ વિસર્ગનો, બરોબર. એટલે શું થાય? હરિશ્ચંદ્ર એની જોડણી સંધિ બનશે, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. વધી ગઈ છે ગંદકી વિસ્તારમાં તમારા, તમારા વિસ્તારમાં ગંદકી વધી ગઈ છે, એટલે આમાં શું આવશે? Option number D. આડોઅવળું વાક્ય છે એને ગોઠવવાનું છે. ત્યારબાદ છે વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. ક્યાંક નથી લખ્યું કુરાનમાં નામ ખુદાનું, કુરાનમાં ક્યાંય ખુદાનું નામ લખ્યું નથી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. આ પણ આડોઅવળું વાક્ય છે એને ગોઠવવાનો થશે. કડવો ઘૂંટડો હૈયામાં સમાવો, રૂઢિપ્રયોગનો અર્થ આપો. મતલબ કે ન ગમતું કાર્ય દુઃખપૂર્વક કરવું એને શું કહેવાય? કડવો ઘૂંટડો હૈયામાં સમાવવો. ત્યારબાદ છે નરેશ લખોટી રમે છે, વાક્યને કર્મણી બનાવો. નરેશ લખોટી રમે છે, નરેશથી અથવા તો નરેશ દ્વારા લખોટી રમવામાં આવે છે, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે નીચેના શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જો સૂર્યાસ્ત આ રીતે લખાય, સૂર્યાસ્ત, બરોબર છે, એટલે આ ખોટું છે. સૂર્યોદય આ રીતે લખાય, સૂર્યોદય, સૂર્યોદય, એટલે આ પણ ખોટું છે. ત્યારબાદ છે કરતૂત, કરતૂત જો આ રીતે લખાય, કરતૂત, એટલે આ પણ ખોટું છે. સ્વાભિમાન એક જ સાચું લખેલું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે સંધિ જોડો. ભો વત્તા અન બરાબર ભવન, આ સાચું લખેલું છે, બરાબર છે. ઓ વત્તા અ બરાબર અવ થાય, એટલે આ રેડી લખ્યું છે ભ વ ન. હમણાં એની પાવકમાં ભૂલ હતી એટલે બરોબર, એટલે ખાસ એ જોડણીમાં વાંધા અરજી નાખજો. પછી જો ભવ વત્તા અન લખ્યું હોય, ભવ વત્તા અન, તો શું થાય? ભાવન થાય, ભાવન થાય. શું થાય? ભાવન. આ પણ ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ છે વાક્યને ભાવે બનાવો. ભાવે એટલે જેમાં કર્મ ન હોય એને થી થકી વડે વાક્ય શરૂ થતું હોય. તો જો વાક્યને ભાવે બનાવો. તો આમાં આમાં એને અલંકાર પૂછવાનો હતો અને અહીંયા જો આમાં શું કીધું છે, લાગે છે જાણે સમગ્ર બ્રહ્માંડ રમણે ચડ્યું છે. રમણ રમણે ચડ્યું છે, રમણે છે. આમાં વાક્ય આડું છે, એને ગોઠવવાનું છે અને આમાં એને ભાવે ભાવે વાક્યનું કીધું. આમાં શુદ્ધ વાક્ય એમ કીધું છે, વાક્યને શુદ્ધ બનાવો એમ કીધું છે અને આમાં ભાવે એમ પૂછી લીધું છે. એટલે આમાં સોએ સો ટકા તમારે વાંધા અરજી નાખવાની થશે, બરોબર છે. તો ખાસ એમાં વાંધા અરજીમાં તમારે શું લખવાનું કે ભાઈ વાક્યને શુદ્ધ બનાવો, બરોબર, અથવા તો ગોઠવો એ રીતે એમાં પૂછવાનું હતું. એના બદલે તમે ભાવે વાક્ય બનાવો એ રીતે પૂછી લીધું છે. એટલે આમાં તમારે ખોટું તમારે માર્ક જે છે એ ગ્રેસિંગ મળશે. ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આંખનો પલકારો માર્યા વગર, એને શું કહેવાય? અનિમેષ કહેવાય. શું કહેવાય? અનિમેષ કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. આ પણ અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ છે અલંકાર ઓળખાવો. હલકા તો પારેવાની પાંખથી એ મહાદેવસિંહ એ મોટાજી, બરોબર, વ્યતિરેક અલંકાર છે. પારેવાની પાંખથી હલકા અને પાછા મહાદેવથી એ મોટા, એટલે આ વધારે પડતું થઈ ગયું, એટલે શું આવે? વ્યતિરેક અલંકાર થશે. ત્યારબાદ છે વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. મારે આજે છે જવાનું નિશાળે, મારે આજે નિશાળે જવાનું છે, એટલે આ રીતનું વાક્ય બનશે. એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. શ્વેત ક્રાંતિ સમાસ ઓળખાવો. શ્વેત ક્રાંતિ પણ કેવી? શ્વેત. આ શ્વેત જે છે એ વિશેષણ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, કર્મધારય સમાસનું આ ઉદાહરણ છે. તો મિત્રો અહીં સુધી જ રાખીએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં જે જેટલા પણ બાકી છે એ તમામે તમામ પ્રશ્નો આપણે બરોબર એક જ વિડીયોમાં સમાવી દઈશું. મતલબ કે પાંચ ભાગમાં આપણે ફોરેસ્ટના તમામે તમામ શીટમાં પૂછાયેલા ગુજરાતીના પ્રશ્નો સોલ્વ કરી દઈશું, બરોબર છે, આ નેક્સ્ટ વિડીયોમાં. એટલે વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આ વિડીયોને શેર કરી દેજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.